વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરો નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, રાત્રિને વિશે કેટલા કાળ પર્યંત અન્ન લઈ શકાય તથા કયા સમય પર્યંત જળ લઈ શકાય એ સંબંધમાં આપ થોડો પ્રકાશ કરો, કારણ કે કેટલાય લોકોને એ વાતની ખબર નથી અને એને લઈને એ લોકો રાત્રિને વિશે પણ, અર્થાત કે મધ્યરાત્રિને વિશે પણ અન્ન ઇત્યાદિકનું ગ્રહણ કરે છે. તથા કોઈક વ્યક્તિ સુધાતુર હોય તો એ રાત્રિને વિશે, અર્થાત કે મધ્યરાત્રિને વિશે ભોજન કરી શકે કે ન કરી શકે એ વિષય પર પણ આપ થોડો પ્રકાશ કરો. શાસ્ત્રોમાં એ સંબંધમાં શું નિર્ણય કરવામાં આવેલો છે એ કૃપા કરીને આપ કહો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો, તો આજે આપણે બધા આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો મનુ મહારાજ મનુસ્મૃતિના ચતુર્થ અધ્યાયમાં કહે છે કે નાત્રાશ્નિયાન ન ચાપેયાદ રાત્રો નિત્યમ વિચક્ષણ. અર્થાત કે વિચારશીલ ગ્રહસ્થ પુરુષે રાત્રે અન્ન તથા જળ ન લેવું. રાત્રિ કોને કહેવાય? તો દ્રષ્ટાંત તરીકે સૂર્ય 7:15 આથમતો હોય ત્યાંથી લઈને બે મુહૂર્ત એટલે 48 મિનિટનો સમય એ સંધ્યા સમય કહેવાય. એટલે 8:03 સમય જે છે એ સંધ્યાકાળનો સમય કહેવાય અને ત્યારબાદ રાત્રિ શરૂ થતી હોય છે. રાત્રિના 3 કલાકના 3 યામ હોય છે. એમાં પહેલા યામની અંદર ભોજન કરવાનું છે, એટલે 8:03થી લઈને 11:03 પર્યંત ભોજન કરી શકાય છે. ત્યારબાદ મધ્યરાત્રિનો સમય શરૂ થતો હોય છે ને અંત્યરાત્રિનો સમય શરૂ થતો હોવાથી આ બંને કાળ જે છે એ નિશાચરને વિચરવાના કાળ હોવાથી એ સમયમાં ક્યારેય પણ ભોજન ન કરવું તથા જલપાન ન કરવું એવું મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર કહી રહ્યા છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના પ્રથમ અધ્યાયમાં કહે છે કે રાત્રો ભોજન પાનાભ્યામ ધર્મહાનિ પ્રજાયતે. અર્થાત કે રાત્રે ભોજન અને જલપાન કરવાથી ધર્મની હાનિ થાય છે. રાત્રિ એટલે કઈ રાત્રિ? રાત્રિનો જે મધ્યકાળ છે તથા રાત્રિનો અંતિમ કાળ છે, એ સમય દરમિયાન ક્યારેય પણ ભોજન ન કરવું તથા જલપાન ન કરવું. આજે તમે વાત શ્રવણ કરો છો એ સૂર્યાસ્ત 7:15 થાય છે તે સમયની વાત શ્રવણ કરો છો. પરંતુ શિયાળાની અંદર દ્રષ્ટાંત તરીકે 6 વાગે સૂર્યાસ્ત થતો હોય તો એની 48 મિનિટ જે છે એ સંધ્યાકાળની લેવાની છે અને ત્યાર પછીના 3 કલાક જે છે એ રાત્રિનો પ્રથમ પ્રહર લેવાનો છે અને એ સમય દરમિયાન ભોજન કરી લેવાનું છે. પછીના કાળમાં ભોજન કરવાનો નિષેધ શાસ્ત્રકારોએ કરેલો છે. તે જ પ્રમાણે પંચરાત્ર સ્મૃતિસારની અંદર કહેલું છે કે એક ભુક્તમ દ્વિજશ્રેષ્ઠમ સાયમ ભુંજીત વૈષ્ણવ નિશી ભુક્તમ તુ તામસમ ભક્તિ હાનિ કરમ સ્મૃતમ. અર્થાત કે વૈષ્ણવ દ્વિજે એકવાર સાંજ પહેલા જ ભોજન કરવું. રાત્રે કરેલું ભોજન તામસ અને ભક્તિ હાનિકારક કહેવાયું છે. કેટલાક લોકો સૂર્યાસ્ત પહેલા ભોજન કરી લેતા હોય છે અને એ ભોજન જે છે એ ઉત્તમ બનાવ્યું છે. ત્યારબાદ સંધ્યાનો સમય હોય છે. સંધ્યાકાળે તો ક્યારેય પણ અન્ન જલ ગ્રહણ કરવાનું જ નથી અને સંધ્યા સમય વ્યતીત થયા બાદ જે રાત્રિનો પ્રથમ પ્રહર હોય એ પ્રહરની અંદર ભોજન કરી લેવાનું છે. પછીના 2 પ્રહરની અંદર ભોજન કરવાનું નથી, કારણ કે મધ્યકાળ અને અંતિમ કાળ હોય છે અને એ કાળમાં નિશાચરો ધરાતલ પર અને અંતરિક્ષમાં વિચરણ કરતા હોય છે. એટલે એ કાળમાં વૈષ્ણવોએ ક્યારેય પણ ભોજન કરવાનું નથી એવું પાંચરાત્ર શાસ્ત્રની અંદર કહેલું છે. શૈવ આગમમાં મૃગેન્દ્ર આગમ આવે છે, એની અંદર કહેલું છે કે સાયમ સમાહિતો ભૂત્વા નિશા ભોજન વર્જિત. અર્થાત કે સાધકે સાંજ પછી રાત્રિ ભોજન ત્યાગ કરો. સાંજનો સમય એટલે સંધ્યાકાળ પછીનો સમય. સંધ્યાકાળ પૂર્ણ થઈ જાય પછીના જે 3 કલાકનો સમય છે એ સાંજનો સમય છે. તો સાધકે એ સમયમાં ભોજન કરી લેવાનું છે અથવા તો એણે સૂર્યાસ્ત પહેલા ભોજન કરી લેવાનું છે, કારણ કે એ પ્રકારનું ભોજન જે છે એ ઉત્તમ માનવામાં આવેલું છે. પરંતુ મધ્યરાત્રિનું ભોજન તથા રાત્રિના અંતિમ પ્રહરનું ભોજન જે છે એ દૂષિત માનવામાં આવેલું છે, માટે એ સમય દરમિયાન ક્યારેય પણ ભોજન ન કરવું. આ તો વાત થઈ ગ્રહસ્થ આશ્રમીઓની, પરંતુ જે સંન્યાસી છે, જે ત્યાગાશ્રમી છે, એને માટે વિશેષ આચાર બતલાવેલો છે. જેમ કે નારદ પરિવ્રાજક ઉપનિષદમાં શ્રુતિ ભગવતી કહે છે કે સંન્યાસી ન નિશિભુંજિત ન ચાપેયાદ યત વ્રત. અર્થાત કે વ્રતધારી સંન્યાસીએ તથા ત્યાગાશ્રમીએ રાત્રિએ ભોજન કરવું નહીં અને જલપાન પણ કરવું જોઈએ નહીં. સંન્યાસી સાધુઓ માટે દિવસમાં એક જ વખત ભોજન કરવાનું વિધાન છે અને એ ભોજન પણ એ લોકોએ પ્રાતઃકાલે લઈ લેવાનું અથવા તો સંધ્યા થાય એ પહેલાં લઈ લેવાનું છે. પછી સાધુ સંન્યાસીઓએ ભોજન લેવાનું નથી તથા જલપાન પણ કરવાનું નથી. જલપાનનો નિષેધ જે છે એ મધ્યરાત્રિએ તથા રાત્રિના અંતિમ પ્રહરમાં જલપાનનો નિષેધ બતલાવેલો છે. એટલે સાધુ સંન્યાસીએ રાત્રિને વિશે, મધ્યને વિશે અને રાત્રિના અંતિમ પ્રહરમાં ભોજન નથી કરવાનું. રાત્રિના પ્રથમ પ્રહરમાં એ લોકો જલપાન કરી શકે છે, પરંતુ ત્યાર પછી તો એણે પણ જલપાન કરવાનું નથી એવું નારદ પરિવ્રાજક ઉપનિષદની અંદર કહેલું જોવા મળે છે. તે જ પ્રમાણે મનુ મહારાજ મનુસ્મૃતિમાં કહે છે કે અર્ધરાત્રે ન ભુંજીત દીવા ભુંજીત સર્વદા. અર્થાત કે અડધી રાત્રિએ ક્યારેય પણ ભોજન ન કરવું જોઈએ. હંમેશા દીવાના પ્રકાશમાં, અર્થાત કે દિવસના પ્રકાશમાં, સૂર્યની ઉપસ્થિતિમાં જ ભોજન કરવું હિતાવહ છે. પહેલા આપણા ઘરોની અંદર સૂર્યાસ્ત થાય ને એ પહેલા બધા ભોજન કરી લેતા હતા અને પછી સંધ્યાનો સમય થાય એટલે બધા ભગવાનના મંદિરે જતા હતા અને ભગવાનનું ભજન કીર્તન કરી શયન આરતી કરીને ઘરે આવતા હતા અને શાંતિથી પોઢી જતા હતા. પરંતુ અત્યારે તો વાત જે છે એ કંઈક અલગ જ થઈ ગઈ છે. આજના લોકો નોકરીને પરાધીન હોય છે એટલે ઘરે મોડા આવતા હોય છે અને મોડા આવતા હોય છે તો એ લોકોએ રાત્રિના પ્રથમ પ્રહરમાં ભોજન કરી લેવાનું છે, પરંતુ ત્યાર પછી ભોજન કરવાનું નથી. કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ અમે તો પરાધીન છે, અને અમારી એવી નોકરી છે કે અમને તો રાત્રિનો પ્રથમ પ્રહર પૂર્ણ થઈ ગયા બાદ છુટ્ટી મળે છે અને અમે ક્ષુધાતુર હોઈએ તો અમારે શું કરવું? તો શાસ્ત્રોકારોએ એમાં પણ છૂટ આપેલી છે. જેમ કે સ્મૃતિસાર ગ્રંથમાં તથા ધર્મસિંધુમાં કહેલું છે કે ક્ષુધયા પીડિતો યસ્તુ ભુંજિત નિશિમાનવઃ ન તત્ર પાતકમ કિંચિત ધર્મ એવ સ ઉચ્યતે. અર્થાત કે ભૂખથી પીડિત મનુષ્ય જો રાત્રે ભોજન કરે, અર્થાત કે મધ્યરાત્રિએ કે રાત્રિના અંતિમ પ્રહરમાં પણ ભોજન કરે, તો તેમાં કોઈ પાપ નથી, તે પણ ધર્મ જ છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે ભાઈ, જે પણ કોઈક વ્યક્તિ ક્ષુધાતુર હોય અને એક ક્ષુધાતુર રાત્રિના મધ્યમ પ્રહરમાં કે અંતિમ પ્રહરમાં પણ ભોજન કરવા ઈચ્છે તો એ ભોજન કરી શકે છે. કોઈ દૂર પ્રદેશની યાત્રાથી તમે આવેલા હોવ અને ક્ષુધાતુર હોવ અને રાત્રિને સમયે તમે ભોજન કરવા માંગતા હોવ તો ભોજન કરવામાં કોઈ પણ જાતનો દોષ નથી. આ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ આપેલી જોવા મળે છે. હવે પાણીમાં પણ કેટલાક સ્થાન પર અપવાદ આપવામાં આવેલો છે. શ્રીમદ ભાગવતના નવમા સ્કંદમાં યુવનાશ્વનું ચરિત્ર આવે છે અને એની અંદર સ્પષ્ટ રૂપે એવો ઉલ્લેખ છે કે યુવનાશ્વ રાજાને જ્યારે તરસ લાગી ત્યારે રાત્રિને વિશે એ જલપાન કરવા માટે ઊભા થયા હતા અને એઓએ જલપાન કરેલું હતું. યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તત એવ ઇતરે જનઃ, અર્થાત કે જેવું જેવું શ્રેષ્ઠ પુરુષો આચરણ કરે છે તેવું જ તેવું કનિષ્ઠ પુરુષો પણ આચરણ કરે છે. એટલે રાત્રિને વિશે યુવનાશ્વએ જલપાન કરેલું હતું, એટલે રાત્રિના મધ્યમ પ્રહરમાં પણ જલપાન કરવામાં કોઈ પણ જાતનો દોષ નથી. પરંતુ રાત્રિના અંતિમ પ્રહરમાં ક્યારેય પણ જલપાન કરવું જોઈએ નહીં. રાત્રિનો મધ્ય પ્રહર જે છે, જે 2:30 વાગ્યા પર્યંતનો હોય છે, તો એટલા સમયમાં તમે જલપાન કરી શકો છો, પછી જલપાન કરવાનું નથી. આ પ્રમાણે શાસ્ત્રોકારોએ નિર્ણય કરેલો છે. ભાવ પ્રકાશ નિઘંટની અંદર સ્પષ્ટ રૂપે એવો આદેશ આપવામાં આવેલો છે કે રાત્રો ચ લઘુ ભુંજિત, અર્થાત કે રાત્રે હંમેશા હળવો અને જલ્દી પચી જાય એવો આહાર લેવો જોઈએ. રાત્રિને વિશે મનુષ્યએ હંમેશા હળવો અને શીઘ્રાતિ શીઘ્ર પચી જાય એવો જ આહાર ગ્રહણ કરવો જોઈએ, પરંતુ બીજો નહીં.
આચાર્ય ચાણક્ય ચાણક્ય નીતિની અંદર કહે છે તથા આયુર્વેદમાં પણ કહ્યું છે કે અજીર્ણે ભેષજમ વારી જીર્ણે વારી બલપ્રદમ. અર્થાત કે ભોજન પચ્યું ન હોય ત્યારે વધારે પડતું પાણી એ ઔષધિનું કામ કરે છે અને ભોજન પચી ગયા પછી પાણી બળ આપે છે. માટે જેને ભોજન પચેલું ન હોય તે લોકો ખૂબ પાણી પીએ, જેથી કરીને એનું એ ભોજન આપોઆપ પચી જશે. આ પ્રમાણે શાસ્ત્રોકારોએ ક્યારે જલપાન કરવું, ક્યારે ભોજન કરવું, અર્થાત કે રાત્રિને વિશે કયા સમયે ભોજન કરવું, કેટલા સમય પર્યંત પાણી પીવું, એનો પણ નિર્ણય કરેલો છે. એ બધો જ નિર્ણય અમે તમારી સન્મુખ ઉપસ્થિત કરેલો છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને જીવનમાં આ પ્રમાણેનો આચાર જે છે એ અપનાવે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.